Welcome back students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો દાખલા નંબર દસ આપેલો છે આપણને આ રીતે કે એક છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવેલા છે અને છત્રીને પિસ્તાલીસ સેમી ત્રિજ્યાવાળું વર્તુળ ધારીને બે ક્રમિક સળિયા વચ્ચે, એટલે છત્રીના બે ક્રમિક સળિયા, આ છત્રી આપી છે વિદ્યાર્થી મિત્રો. છત્રીને આપણે એમ ઊભી પકડીએ તો ઉપર આપણા પર હોય તો ઉપર આ રીતનો આકાર થશે, બરાબર? એટલે એના આઠ ભાગ આપ્યા છે આપણને. તો આપણને એવું કીધું છે કે આ જે બે ભાગ છે, આ છત્રીના બે સળિયા છે, તો બે સળિયા વચ્ચેનો જે ભાગ છે તેનું ક્ષેત્રફળ, એટલે કે આપણા અહીંયા આઠ અલગ અલગ નાના નાના આઠ લઘુ વૃતાંશ છૂટા પડે આપણા, તો આપણે તે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળનું શોધવાનું છે, બરાબર? તો અહીંયા જોઈશું આપણને ત્રિજ્યા, તો ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપ્યા છે આપણને કેટલા? તો પિસ્તાલીસ સેમી. ત્યાર પછી થીટા, થીટા એટલે બે બે સળિયા વચ્ચે કેટલો ખૂણો બનાવે તે, તો આપણે અહીંયા લખીશું કે બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો કૌંસમાં થીટા બરાબર જોઈશું તો એક આખું ચક્કર પૂર્ણ કરે એટલે ત્રણસો સાઠ અંશનો ખૂણો બનાવે, તો ત્રણસો સાઠ અને એના ભાગ છે કેટલા આપેલા છે આપણને? આઠ. આઠ અલગ અલગ ભાગ પડે છે, તો ત્રણસો સાઠ ભાગ્યા આપણે આઠ કરીશું. જોજો વિદ્યાર્થી મિત્રો કે ત્રણસો સાઠ ભાગ્યા આપણે આઠ કરીએ તો આઠ ચોક બત્રીસ, છ માંથી બે જશે તો રહેશે ચાર અને જીરો, ફરી પાછા આપણે જીરો ઉતારીએ તો થશે કેટલા? ચાલીસ બનશે. તો આઠ પાંચ થશે ચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો આ ખૂણો આપણને મળ્યો છે કેટલા અંશનો? આ પિસ્તાલીસ અંશ આવે છે જવાબ. એટલે કે અહીંયા કરીશું આપણે પિસ્તાલીસ ગુણ્યા આઠ, તો આઠ અને આઠ આપણે કટ થશે, તો થીટા એટલે કે ખૂણાનું માપ મળશે આપણને કેટલું? પિસ્તાલીસ અંશ ખૂણાનું માપ મળશે. વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઈઝી સમ છે, એક વાર બે વાર ગણશો એટલે આવડી જ જશે, બરાબર છે? જો આગળ જોઈશું આપણે, હવે આપણે શોધવાનું છે બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ. તો આપણે લખીશું આ રીતે કે બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ કૌંસમાં લખીશું લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ જ કહેવાય વિદ્યાર્થી મિત્રો એ, બરાબર છે? તો લખીશું આપણે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું આવશે એનું? થીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર, આ રીતે, બરાબર? જોઈશું તો થીટા, થીટાનું માપ, ખૂણાનું માપ આપેલું છે કેટલું આપણને વિદ્યાર્થી મિત્રો? પિસ્તાલીસ અંશ અહીંયા આપ્યું છે આપણને. હા, ખૂણાનું માપ આપણે લખ્યું છે આર્યું પિસ્તાલીસ અંશ, બરાબર? તો થીટા બરાબર આપણે લખીશું અહીંયા પિસ્તાલીસ અંશ છેદમાં ત્રણસો ને સાઠ, ફરી પાછું છેદમાં લખીશું તો બાવીસ, પાઈની કિંમત લખીશું આપણે બાવીસ ના છેદમાં સાત, આર નો વર્ગ, આર એટલે આપણને ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે કેટલી? પિસ્તાલીસ સેમી.
તો આર સ્ક્વેર છે એટલે ત્રિજ્યા આપણે લખીશું ફરી પાછા બે વખત, બરાબર? તો જોઈશું વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપર ભાગ પાડેલા છે કે પિસ્તાલીસ ગુણ્યા આઠ થાય, બરાબર? પિસ્તાલીસ ગુણ્યા આઠ થાય તો ત્રણસો સાઠ અંશ થાય, તો આ પિસ્તાલીસ ને પિસ્તાલીસ એક આપણા કટ થશે, બરાબર? આગળ જઈશું તો આઠના ભાગ પડશે આપણે આવી રીતે કે ચાર દુ આઠ, ઉપર બાવીસ ના એક ભાગ પડશે, બેકી સંખ્યા છે એટલા માટે ભાગ પડશે, બરાબર છે? તો આ બે ને બે પણ આપણા કટ થશે. તો ઉપર વધે છે હવે આપણા પિસ્તાલીસ, પિસ્તાલીસ, અગિયાર અને છેદમાં વધે છે સાત અને ચાર, આટલા વધે છે, બરાબર? તો જોઈશું આપણે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરીશું વિદ્યાર્થી મિત્રો, જોજો આ બાજુ કે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરીશું તો જીરો, ચાર પાંચ વીસ, વીસો શૂન્ય અને વધી બે, ચાર ચોક સોળ ને બે અઢાર, બરાબર? ફરી પાછું જોઈશું તો પાંચ પાંચ પચીસો, પાંચ અને વધી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, તો પાંચ બે આઠ ને બે દસો શૂન્ય વધી એક ને એક બે એટલે આવશે કેટલા? બે હજાર ને પચીસ આવશે. તો વિદ્યાર્થી મિત્રો પિસ્તાલીસ અને પિસ્તાલીસ નો ગુણાકાર બે હજાર ને પચીસ આવે છે, બે હજાર પચીસ. એના ગુણ્યા હજી કરવાના આપણા બાકી છે કેટલા? અગિયાર, બરાબર? તો જોઈશું આપણે આ રીતે ફરી પાછા બે રકમ છે એટલે નીચે એકમનું શૂન્ય મૂકીશું. તો બે હજાર પચીસ નો એક સાથે ગુણાકાર કરીશું તો આવશે કેટલા? બે હજાર ને પચીસ જ આવશે. ને ફરી પાછા એક સાથે ગુણીશું તો પણ બે હજાર ને પચીસ જ આવશે. તો આપણે આવશે કેટલા? પાંચ, પાંચ ને બે સાત, બે ના બે, બે અને ફરી પાછા બે, એટલે જવાબ આવશે આપણો કેટલો? બાવીસ બસો પંચોતેર. તો વિદ્યાર્થી મિત્રો બાવીસ બસો ને પંચોતેર ના છેદમાં સાત ગુણ્યા ચાર એટલે ચાર સતામ થવાના કેટલા? અઠ્ઠાવીસ સેમી સ્ક્વેર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આપણને આ બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ આપણને મળી ગયું છે કેટલું? બાવીસ હજાર બસો ને પંચોતેર, બરાબર? આગળ દાખલા નંબર બાર જોઈશું આપણે. ચેપ્ટરનો છેલ્લો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અને ઇમ્પોર્ટન્ટ દાખલો છે બોર્ડની પરીક્ષા માટે પણ. તો જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો કે પાણીની નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક ડિવાઈડરની સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર અંતર સુધી, એટલે કે દરિયામાં સોળ પોઈન્ટ પાંચ કિલોમીટરના અંતર સુધી એંસી અંશના ખૂણાના વૃત્તાંશ પર લાલ રંગનો પ્રકાશ પાથરે છે. સમુદ્રના જેટલા ક્ષેત્રફળ પર જહાજને ચેતવણી અપાતી હોય તે શોધવાનું આપણે છે, બરાબર? તો જોઈશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે આજે આપણને લાલ રંગનો પ્રકાશ આપેલો છે, તો આ રીતે લાલ રંગનો પ્રકાશ એટલે પાણીમાં પ્રકાશ આપ એ કરીએ આપણે પ્રકાશ પાડીએ તો આ રીતે લઘુવૃત્તાંશ બનતું હોય છે. તો આ જે લઘુવૃત્તાંશ બને લઘુવૃત્તાંશ જેવું બનેલું છે, પ્રકાશ જે લાલ રંગનો પ્રકાશ આપેલો છે તો તે જે પડે છે તેને આપણે લખેલું છે કે ઓ એ પી બી, એટલે કે આ લઘુવૃત્તાંશ બને છે, આ એની ત્રિજ્યા કહેવાશે. અને ખૂણો, ખૂણો એટલે આપણને કીધું છે કે એસી અંશનો ખૂણો, બરાબર? એસી અંશના ખૂણાના વૃત્તાંશ પર આ લાલ રંગનો પ્રકાશ પડે છે, બરાબર? તો જેટલા ક્ષેત્રફળને પેલી સૂચના અપાતી હોય, ચેતવણી અપાતી હોય તે ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, મતલબ કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, બરાબર? તો જોઈશું આપણે તો વિદ્યાર્થી મિત્રો ત્રિજ્યા, ત્રિજ્યા એટલે આપણને સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર જે આપી છે તે, તો આપણે લખીશું આ રીતે કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર સોળ પોઈન્ટ ને પાંચ, આ રીતે સોળ પોઈન્ટ પાંચ સેમી. ત્યાર પછી ખૂણો, ખૂણો કૌંસમાં થીટા, બરાબર? થીટા આપ્યું છે આપણને કેટલું? તો એસી અંશનો ખૂણો આપણને આપેલો છે. આગળ જે આપણને આપેલ છે કે જેટલા ક્ષેત્રફળ પર જહાજને ચેતવણી અપાતી હોય, તો લખીએ જહાજને ચેતવણી અપાતી હોય, જહાજને ચેતવણી અપાતી હોય તે ભાગનું ક્ષેત્રફળ, તે ભાગનું ક્ષેત્રફળ કૌંસમાં લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આવશે, બરાબર? લઘુ વૃતાંશ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, બરાબર? તો એનું સૂત્ર આપણને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો. શું આવશે એનું સૂત્ર? બોલો જોઈએ. સૂત્ર આવશે શું? થીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર, આ રીતે, બરાબર? તો હવે આપણે થીટા, થીટા બરાબર લખવાના છે આપણે કેટલા? તો એસી અંશનો ખૂણો, બરાબર છે? ત્યાર પછી છેદમાં લખીશું આપણે ત્રણસો સાઠ ગુણ્યા પાઈની કિંમત આપણને કૌંસમાં કીધું છે કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. જોજો વિદ્યાર્થી મિત્રો કે ત્રણ પોઈન્ટ ચૌદ જે આપ્યા છે, તો પોઈન્ટ પછી આપણી આ બે રકમ છે જમણી બાજુ, ત્રણ પોઈન્ટ એવું કહેવાય છે. તો ત્રણ પોઈન્ટ પછી એક ને ચાર, એક ને ચાર એટલે બે રકમ કહેવાય. તો આપણે એને ત્રણસો ચૌદ સાદી રકમ બનાવવા માટે પોઈન્ટ પછી બે રકમ છે એટલે એક પર બે ઝીરો મૂકીશું, બરાબર? એટલે ઉપર સાદી રકમ બનશે. આગળ આર બરાબર ત્રિજ્યા, ત્રિજ્યા જોઈશું તો આપણને આપ્યા છે સોળ પોઈન્ટ પાંચ. તો સોળ પોઈન્ટ પાંચ વિદ્યાર્થી મિત્રો ત્રણસો ચૌદ ને પોઈન્ટ પછી બે રકમ હતી એટલે આપણે સો નીચે મૂક્યા હતા. હવે સોળ પોઈન્ટ પાંચ, તો સોળ પોઈન્ટ પાંચ ને આપણે લખવાનું છે બે વખત આ રીતે. સોળ પોઈન્ટ પાંચ છે તો પોઈન્ટ પછી આ પાંચ એક જ રકમ છે, તેને સોળ પોઈન્ટ પાંચ ને એકસો પાસઠ બનાવવા માટે એકસો પાસઠ એકસો પાસઠ બે વખત છે એટલે આપણે દસ દસ પણ કેટલી વાર લખીશું? બે વખત લખીશું, બરાબર? આ રીતે થશે. તો વિદ્યાર્થી મિત્રો જો કે અહીંયા શું ઉડે છે તે જોઈ લઈએ આપણે. તો જીરો જીરો આપણું પહેલા કટ થશે, ત્યાર પછી જોઈશું તો ચાર ના ઘડિયામાં આઠ આવશે, તો ચાર દુ આઠ અને નીચે થશે આપણા કેટલા? તો ચાર નવ છત્રીસ, બરાબર? તો ચાર ને ચાર પણ કટ થશે. અહીંયા જોઈશું તો ત્રણ નવ છે, તો અહીંયા ત્રણ ટાલી નવ એવું થશે. તો ઉપર આપણે પેલી ચાવી છે વિદ્યાર્થી મિત્રો, આપણે એકદમ શરૂઆતમાં ચાવી બતાવી હતી કે પાંચ ને આપણે ત્રણની ચાવી કેવી હોય કે ત્રણ ને કોઈ રકમને ત્રણે જતો હોય, ભાગ જાય કે નહીં જાય તે જોવા માટેની ચાવી છે એવી કે આપેલી રકમને સરવાળો કરીને તે રકમ જો ત્રણના ઘડિયામાં આવતી હોય તો જ તે રકમને ત્રણ વડે ભાગી શકીએ. તો આનો સરવાળો, રકમનો સરવાળો, અંકનો સરવાળો કરવાનો વિદ્યાર્થી મિત્રો. ફરી પાછું જો કેવી રીતે, તો પાંચ ને છ અગિયાર ને એક બાર, એટલે આ ત્રણે ત્રણનો સરવાળો કરીશું તો આવશે કેટલા? બાર આવશે. તો બાર આપણા ત્રણના ઘડિયામાં આવે છે આ ત્રણે ત્રણનો સરવાળો, એટલે એકસો પાસઠ ને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો એકસો પાસઠ ને ત્રણ વડે ભાગાકાર કરીશું તો આવશે પંચાવન, બરાબર? ત્રણ પાંચ પંદર ને ત્રણ પાંચ પંદર એટલે કે પંચાવન ગુણ્યા ત્રણ કરીશું તો એકસો પાસઠ થશે, બરાબર? તો આ બાજુ એકસો પાસઠ, તો પેલી બાજુ પણ એકસો પાસઠ છે, એટલે ફરી પાછા લખીશું આપણે પંચાવન ગુણ્યા ત્રણ. તો શું થશે? આ ત્રણ ને ત્રણ આપણા કટ થશે, ત્યાર પછી બીજા ત્રણ પણ કટ થશે, બરાબર? તો હવે જોઈશું આપણને આપેલા છે નીચે વધેલા છે આપણા સો અને આ દસ દસ બે એટલે કે દસ હજાર આટલા વધેલા છે. ઉપર આપણા વધે છે વિદ્યાર્થી મિત્રો કેટલા? ત્રણસો ચૌદ, પછી બે વધેલા છે, આગળ પંચાવન અને ફરી પાછા પંચાવન, આટલા વધ્યા છે, બરાબર? આપણે ગુણાકાર કરીશું, ત્રણસો ચૌદ ગુણ્યા બે કરીએ તો ત્રણસો ચૌદ ગુણ્યા બે કરીશું તો આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? છસો ને અઠ્ઠાવીસ. ત્રણસો ચૌદ ગુણ્યા બે કરીએ તો છસો અઠ્ઠાવીસ આવે, એના ગુણ્યા આપણે પંચાવન કરવાના છે. જોજો, તો પંચાવન ગુણ્યા પંચાવન કરીશું. થોડું ઈઝી કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો હજુ આને કરીએ આ રીતે આપણે કે પંચાવન છે તો પંચાવન ના ભાગ પાડીશું આપણે આ રીતે કે અગિયાર પાંચ પંચાવન એવું કરીશું, તો નીચે એક દસ ના ભાગ પાડીશું, પાંચ દુ દસ એવું કરીશું, બરાબર? તો આ એક પાંચ અને પાંચ કટ થશે. હજી નીચે બે વધ્યા છે તો ત્રણસો ચૌદ ના યાદ રાખજો મિત્રો ભાગાકાર કે શું થશે, ત્રણસો ચૌદ છે તો ત્રણસો ચૌદ ના ભાગ પડશે આ રીતે કે એકસો ને સત્તાવન ગુણ્યા બે કરીશું તો ત્રણસો ચૌદ થશે, બરાબર? તો એકસો સત્તાવન ગુણ્યા બે, તો હજી આપણા બે ને બે કટ થશે, બરાબર? હજી નીચે અહીંયા બે આપેલા છે તો હજુ આપણે થોડો નીચે લખીએ શું આ રીતે કે પાંચ બે દસ કરીએ તો ફરી પાછા અહીંયા થશે અગિયાર ગુણ્યા પાંચ પંચાવન, તો આપણા પાંચ અને પાંચ કટ થશે. આ ચાર દુ આઠ માંના બે વધ્યા છે આપણા, તો આ બે અને બે હજી આપણા કટ થશે. તો હવે વિદ્યાર્થી મિત્રો જોવ કે નીચે આપણા વધ્યા છે સો અને ઉપરમાં જોઈએ તો આપણા વધેલા છે એકસો ને સત્તાવન, પછી આ બાજુ વધ્યા છે અગિયાર અને પેલી બાજુ પણ અગિયાર આપણા વધ્યા છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો જો કે એકસો સત્તાવન છે તો એકસો સત્તાવન ગુણ્યા અગિયાર કરીશું તો એકસો સત્તાવન ગુણ્યા અગિયાર તો જીરો, એકસો સત્તાવન એકુ એકસો સત્તાવન ને ફરી પાછા નીચે એકસો સત્તાવન જ આવશે, તો સાત ને પાંચ બાર, પાંચ ને એક છ ને એક સાત અને એક, તો સત્તર સત્તાવીસ આટલા આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, સત્તર અને સત્તાવીસ. અને હજી પાછા આપણે કરવાના છે અગિયાર, તો ફરી પાછો જીરો, તો સત્તર સત્તાવીસ અને ફરી પાછા આવશે સત્તર અને સત્તાવીસ, તો સાત ને બે નવ, સાત ને બે નવ, સાત ને એક આઠ અને એક, એટલે આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? અઢાર હજાર નવસો ને સત્તાણું, બરાબર? તો એકસો સત્તાવન, અગિયાર અને અગિયાર, બરાબર છે? તો બધું આવી ગયું છે. તો જવાબ આપણો આવ્યો છે અઢાર નવસો ને સત્તાણું. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવ્યો છે અઢાર હજાર નવસો ને સત્તાણું આટલા આવ્યા છે. અને નીચે આપણા સો આપ્યા છે આ રીતે જોજો, નીચે આપ્યા છે આપણને સો, તો બે શૂન્ય છે તો બે શૂન્ય ઉપર આપણે જમણી બાજુથી ખસીશું તો જવાબ આપણો આવશે એકસો ને નેવ્યાસી પોઈન્ટ ને સત્તાણું, બરાબર? એકસો નેવ્યાસી પોઈન્ટ ને સત્તાણું કિલોમીટર છે એટલે આવશે કિલોમીટર સ્ક્વેર, આવું આવશે કિલોમીટર સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો આ જે ચેતવણી અપાતી હોય તેનું ક્ષેત્રફળ આપણને મળી ગયું છે કે એકસો નેવ્યાસી પોઈન્ટ સત્તાણું કિલોમીટર સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર બાર આપણો અહીંયા પૂરો થાય છે અને ચેપ્ટર પણ અહીંયા પૂરું થાય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આગળનું ચેપ્ટર, અને ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હવે પછી.